પીલે પીલે અમન રાજા. પીલે પીલે
ઊભો કર, ઊભા કર આ ભાઈને, જો પડી ગયા બીજા. ઊભો કર.
તો કોણ આવા લખડીયા ખાવાનું છે?
ક્યાં ગામના ભાઈ?
બરવાળાનો.
ઓહો. ના તારા
પીલે પીલે અમન રાજા.
દારૂ પી ગયેલા છે.
એવું આમ જો ને ગીતે એવો જ ગાય.
હા.
પીલે પીલે અમન Raja.
Oh my God.
ક્યાં જવાનું હોય હવે?
હા, આગળ પાસ.
ક્યાં? હવે કઈ છે નહીં. હે ભગત ઝઘડા, મને આમ આગળ દેવા દે, મને છેડે માથું.
મને એટલે આને હે ને આમ કઈ કરાય નહીં, અને નાનકા પાસે લઈ જાય.
Wow.
નાનકા
નાનકો આમ તો નાનકા આમ તો ધંધો ચાલુ કર્યો છે ને.
એવું?
બીજું કઈ કરાય નહીં.
તાર નાનકા ભાઈ લઈ જઈએ.
પણ એની પાસે પૈસા બૈસા છે ને એ પેલા પૂછ.
હું ચેક જ કરી લઉં.
હા.
હું એને પૂછ્યું એને ભાન નથી. પૈસા જ છે હો.
છે.
પૈસા છે.
ભલે નાનકો થોડોક ધંધો કરતો ને રહતો.
મંડીમાં છે એમ.
હા, તો આપણે શું પૈસા જ મતલબ ઈને એ બે અહીંયા ડેલે એને મૂકી આવે.
હા, મૂકી.
નનકાને ઘીરે ભલે એ બે ધંધના તો બોલાવે.
આપણે હું પણ આ ફૂલ ટેલી છે હો.
તો આપણે શું?
ઊભું રહેવાની ભાન હે,
એટલે તેની ટેલીએ ટેલી મેળ આવે. સીધો ઊભો રહી જા ભાઈ.
ભાન રહેતી નથી ને એક બળી અમે મૂકી.
એમ તો ઓલી સાયકલ લઈ લે, સાયકલમાં બેવરાઈ
એવું કરવું હે?
દોરીને આને હાલીને ન લઈ જાય.
હું લેતા હું સાયકલ.
બસ ઊભો રહી જા.
Oh my God.
અને તારા વગર ઝઘલા ટાયર નથી રહેતું બુડા.
એટલે આમાં એવું જ હોય.
હા.
હરખું ચીપટમ ભરાવતો રહે ને.
લે આ આમાં બે વાર છું, પેલા ટાયર સરખું કઈ
ને હમણાં જ ના શું નાખે થોડું લાંબુ હોય.
કદાચ ઠોકે જ ખબર પડે. હા, એટલે તો કે ઓલો કે ભરાય નહીં પાન.
બાપુ, ઓય આ બાપુ, ઓલી આમ મોટી.
ભલે એ હા. હા, મારી દીકરી.
ખરું છે પણ બસ હાલ છે.
હવે વાંધો નહીં.
બે જાય.
બે જાય.
અરે
બેવડે એને પકડે બેવડે.
બધા બે ફોન કરતા
એટલે મારા દીકરો પાડે ને આપણને વગાડે એવો.
તો જ તું ભણ્યા.
ધક્કો દઈ ગયા પાછો.
લે લે.
આમાં જો આપણને પી જાય ને ઘરે કરાવે.
હા
ચાલ નાનકા.
નનકા, ઓ નનકા,
બોલા બોલ.
આય આય આય, બહાર આય ઇનકા.
તારા જોગો માણા લઈને આવ્યો
હા માણા પકડ તું સાયકલ પકડજે.
હા, ભલે.
હા, પકડી પકડી બે ભાન જ છે.
આ તો ઉતર.
હાલા જો તારા દૂધની ડેરી આવી.
શું છે ભાઈ?
એટલે
આ તારી છોકરો માણસ છે.
આ એ સાયકલ એ.
ક્યાંથી લાયા આને?
છે બહાર ગામથી છે બેઠા હતા. મેં કીધું લે ભાઈબંધ છે નાનકો, એને થોડોક ધંધો થાય, પૈસા છે આમ પૈસા છે.
બે જાય એમ
હો
હા, તારે
બેસ, આ બેસ,
હા બસ બેવરાવો. હાલે હવે આપણે અહીં ન રહે,
સીધી રીતે બેસજે.
હાલો તો આપણે સટી ગયા.
બરાબર?
સાયકલ ના ટાયર બે લેતો જઈએ.
હાલી આમ તો લે હમીદ કરાવે.
કેટલાનો લેવાનો? 50નો, 200નો?
તું હટ વાતો શું કામ કરાવે? જો મારે બોટલ મોટી મોટી
તારી પાસે નોટું છે મોટી? લાવ લાવ લાવ,
મોટી. હવે
તો બોટલ આવે મોટી ભાઈ. કોઈને કહેતો નહીં પાછો. વાહ ભાઈ વાહ, મોટી આપું ને, પણ કોઈને કહેતો નહીં હો બજારે જઈ. હું બાટલો આપું તને. ભાઈ જો બોટલ લેતો આવું, 180 વાળી છે હો. અને બે ઘૂંટડા પી લે અને એને પાછો બાટલો પાછો દે મને.
એલસીબી વાઘેલા સાહેબ,
Oh my God.
હા Vaghela સાહેબ? ના સાહેબ.
જે દોનો પકડાતો નતો.
શું સાહેબ, હું વેપાર જ નથી કરતો.
હવલદાર સાહેબ
હા સાહેબ, બોલો સાહેબ. હાલો હોટો.
કાં હતો?
છે ને
આ હું હે?
બોટલ હે
આમ ખાનો ખાનો હાલ તો, આમ હાલ તો, હાલ તો.
ખાલી હે, પણ ખાલી છે, પણ હું નથી ધંધો કરતો.
કાં હતો? આ તો હું હે?
પણ કઈ નથી.
આ હું હે?
શું
લાય તો વાઘેલા.
શું
અને રાતો રાત પકડ્યો. હા, આ હું હે?
કા શું કઈ વેચ્યું નથી.
શું
સાહેબ રવા દો સાહેબ, હવે નહીં કરું સાહેબ, રવા દો હવે, રવા દો કહું છું, પણ હવે નહીં ધંધો કરું સાહેબ,
આજ પાછો
હવે નહીં વેપાર કરું, હવે નહીં કરું કહું છું વેપાર, હવે નહીં, હવે નહીં, હવે નહીં, નહીં, હવે નહીં.
પોલીસ સ્ટેશને ફોન કર.
હા, હવલદાર બોલું સાહેબ, અહીંયા આવો, કામ હે.
હાલે
માને કામ, માને કામ.
હવલદાર પકડતો. હેલો.